સામાન્ય રીતે ઉનાળો આવે એટલે ગૃહિણીઓ ખાદ્ય અનાજ તેમજ મસાલાઓના સંગ્રહનો પ્લાન ઘડી જ કાઢે. એમાંય ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો ચુડા તાલુકો લાલ મરચા માટે ગુજરાત જ નહીં પરંતુ ભારત સહિત વિશ્વમાં જાણીતો છે. વિશ્વના કોઈપણ ખૂણે રહેતા ગુજરાતીઓ ચુડાનું લાલ મરચું અચૂક ખરીદતા હોય છે. ત્યારે ઉનાળાના પ્રારંભે જ રાબેતા મુજબ સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરમાં અનેક વિસ્તારોમાં લાલ મરચાના સ્ટોલ શરૂ થઈ ચૂક્યા છે, જ્યાંથી લોકો પોતાની નજર સામે જ લાલ મરચું દળાવી જરૂરિયાત મુજબ તેનો 12 મહિના ચાલે તેટલો સ્ટોક કરે છે. ચાલુ વર્ષે લાલ મરચાનું વાવેતર તેમજ ઉત્પાદન સારું થતાં સુરેન્દ્રનગર વઢવાણમાં સિઝનની શરૂઆત થતાં જ અનેક જગ્યાએ મરચાના સ્ટોલમાં વિવિધ પ્રકારના મરચાની અઢળક આવક જોવા મળી રહી છે. મરચામાં પણ રસમપટ્ટો, કાશ્મીરી મરચા, તેજા, ઢોલર, તીખી મરચી વગેરે પ્રકાર હોય છે, જેમાંથી લોકો સ્વાદ અને તીખાશ મુજબ મરચું દળાવે છે. ચૂડાનું લાલ મરચું માત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં જ નહીં પરંતુ બહારના રાજ્યોમાં પણ અહીંથી લાલ મરચું મોકલવામાં આવે છે. ગુજરાતમાં રહેતા કેટલાક પરિવારો પોતાના સ્વજનોને વિદેશમાં પણ આ લાલ મરચું મોકલતા હોય છે.
મારી ખરીદી એવું છે કે અહીંયા કોઈ ભેળસેળ નથી થતું અને અહીંયા કોઈ ભેળસેળ નથી થતું અને ગ્રાહકને સંતોષ થાય છે.
તમે કેટલા વર્ષોથી અહીંયા ખરીદી કરો છો?
અમે 10થી 12 વર્ષથી અહીં ખરીદી કરી રહ્યા છીએ.
શું કહેશો તમે બીજા લોકોને મરચા વિશે?
મરચાં લોકો બીજા લોકોને હું એમ કહું છું કે મરચું સારું આવે, ગમે ત્યાં જાઓ, પણ વસ્તુ ભાવ ઉપર ના જોવાય, વસ્તુ ભાવ ઉપર ન જોવાય. સારું મરચું પહેલાં જોવાય, પારખાય અને પછી મરચાંને પસંદ કરાય.
ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ચૂડાનું લાલ મરચું દેશ વિદેશમાં પણ ખૂબ પ્રખ્યાત છે. સ્વાદના રસિયાઓ અને તીખું અને તમતમતું ખાવાના શોખીનો અચૂક સુરેન્દ્રનગરનું લાલ મરચું પસંદ કરે છે. હાલ સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરના અનેક વિસ્તારોમાં દર વર્ષની જેમ લાલ મરચાના સ્ટોલ લાગી ચૂક્યા છે અને લોકો પણ સિઝનની શરૂઆતથી મરચાની ખરીદી શરૂ કરી દીધી છે. ત્યારે આગામી સમયમાં લાલ ચટક મરચાની બજારમાં તેજીના એંધાણ જોવા મળી રહ્યા છે.
અમે દસક વર્ષથી આ જગ્યા ઉપર છીએ. અમારી તીખી મરચી, કાશ્મીરી, રેશમ પટ્ટો, ઘોલર, વંડર પટ્ટી દરેક વસ્તુ અમે ગ્રાહકને દળી આપીએ છીએ. ગયા વખત જેવા ને જેવા બજાર છે મરચાંમાં અને ગ્રાહકને સંતોષકારક અમે લાઈવ દળી દઈએ છીએ નજરની સમક્ષ. લોકોને અમે બારે મહિના ભરવા લાયકમાં કોઈ તકલીફ પડતી નથી અને લાઈવ અમે દળી દઈએ છીએ મરચાંની ઘંટીએ. હળદર, ધાણા જીરું, પછી હિંગ, હરેક વસ્તુ અમે રાખીએ છીએ.
જણાવી દઈએ કે વિશ્વમાં પ્રસિદ્ધ લાલ મરચાનું દર વર્ષે લાખોની કિંમતમાં વેચાણ થાય છે, જેના પર અનેક ખેડૂતો, વેપારીઓ અને પરિવારો નિર્ભર છે. ત્યારે ચાલુ વર્ષે લાલ મરચાના ભાવમાં ગત વર્ષની સરખામણીમાં કોઈ વધારો જોવા નથી મળ્યો. ગત વર્ષની જેમ આ વર્ષે પણ મરચાના ભાવ 350થી લઈ 600 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.